નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજી શહેરના વોર્ડ નંબર 9 ખાતે ફૂલફાગ રસિયા આયોજન કરવામાં આવ્યું. શહેરના વોર્ડ નંબર 9 ખાતે ઋણ સ્વીકાર કાર્યક્રમ તથા હોળીના રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલ્લભકુંડ પરિવાર પણ ઉપસ્થિત રહ્યું હતું. સાથે ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન બારોટ, ભાજપ અગ્રણી વીડીભાઈ પટેલ, હરસુખભાઈ ટોપિયા, સામાજિક અગ્રણી વિમલભાઈ કોયાણી, ધોરાજી શહેર પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા, ઉપપ્રમુખ રમણીકભાઈ ટોપિયા તથા પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક, ધોરાજી નગરપાલિકા ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા તેમજ મહેશભાઈ પટેલ, વિવિધ આગેવાનો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાવાશ્રી દ્વારા આશીર્વાદ તથા પ્રવચન આપવામાં આવ્યું હતું. સાથે બહેનો તથા ભાઈઓ હોળીના રસિયામાં રંગે રંગાયા હતા. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ નટુભાઈ વૈષ્ણવ. આજરોજ ધોરાજી વોર્ડ નંબર 9ની અંદર ફૂલફાગ રસિયા એવં ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં રમેશભાઈ ધડુક, પછી વીડી પટેલ, હરસુખભાઈ ટોપિયા, વિમલભાઈ કોયાણી અને ધોરાજીના નવનિયુક્ત પ્રમુખ શ્રી સંગીતાબેન બારોટ, ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા અને ચૂંટાયેલા સભ્યો બધા હાજર રહેલા હતા અને વલ્લભકુળ પરિવાર પણ હાજર રહેલો હતો. એમની સાનિધ્યમાં આજે ફૂલફાગ રસિયા બહુ જ ભવ્યથી ભવ્ય રીતે ખેલવામાં આવેલો હતો અને જેમાં લોકોએ બહુ જ આનંદ પણ લીધેલો અને છેલ્લે પણ નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.